તો કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને જોરદાર સવાર પડી ગઈ છે અને હું હેડે છું ગેમેસર નાખવા. થોડો હજુ વધ્યો તો આ ખાડો જુઓ ખાલી, જે ચોમાસામાં પડ્યો હતો ને આટલો ખાડો રહી ગયો હજુ. અને થોડો ગેમીસર વધે તો ને તો હું કીધું નાખી આવું એડમ, ઈયળો હોય તો જતી રહે. અને આજ તો ફૂલ સેફટી લઈને હેડ્યો પાહો. પેલી ફેર જાણે ગેમીસર નાખ્યો ને તાણે એટલો ઉડ્યો હતો ને ઓશમ અને નાકમાં, તો આમ નાક બળી જતો હતો. અને આજ તો માસ્ક બાસ્ક લઈને જ આવ્યો હું, એટલે ફૂલ સેફટી. તમને એડા દેખાડું ખાલી સેવા થઈ જાય. આમ તાકો ખાલી એડાયા. આ ઈયળો આવે ને ઈયળો આવા આવા એડા ખાઈ નાખે. જો હજી આખું પત્તું ઈયળાનું ભરી. તો ચલો પેલા એડા નાખી દઈએ ક્વોલિટી બધું ફટાફટ. અમે એક ન્યાદો એડા જો, અને એક ભાઈ દેખાડું હું કરે. અમદાકો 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 ફોન લઈને બેહી રહ્યો ને જો કેમેરા ચાલુ કર્યો ને એવો સીધો વાટવા મંડી પડ્યો. જો હજુ ફોન જો
જોવાનો ઘરે જઈને.
હાલ તો ને બંધ કરી નાખ્યું.
બે પાછા વાટીને ઘરે જ આવું.
આ ફોજ ખાવી કોઈ? આ રીતે ફોજ. નિકુલે બહુ ખાધી ફોજ.
નીચે ખાધી.
તને કાને ખાધી?
મેં નથી ખાધી.
કાને નહીં ખાધી? કે મેં નથી ખાધી. એક રાધનપુરની ભાષા બોલી. માર નાથ કે આવું એમ બોલજી. તો કઈ છે નેદીને આવતો રહ્યો ઘરે અને આજ તો પોણી ચાલુ કર્યું છે. નિકુલ પોણી પાવર્યો, નિકુલ પાવડો લઈને પોણી પાવર્યો અને પોણી ચાલુ જુઓ. કાલ મોટર મેલી ને, કાલ મોટર મેલી હતી બપોરે, એટલે પોણીનું હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે જો પાણી દેખાડો, પાણી થોડું ગ્રીન દેખાય, કેમ કે પાણી રહ્યું ને નદીમાં હાલ આવું પાણી થોડું લીલા જેવું હતું. રસ્તા બાજરી પાવાનું ચાલુ હોય. આ ઉભરાણું જો આટલે તો હવે વાંધો નહીં, ભેંસો બેસો પાવી છે ને તો લગતે ને લગતે પૈ દેતા પાવી છે. આમ આપણે તો કન લઈ જવી પડતી, પણ હવે નહીં. પાઈ ભેંસો પાઈ દેખાડ દે તાણ. અને તડકો એટલો કાઢ્યો ને તાપ તો જબરજસ્ત છે, બોલો. ગયો. હવે શિયાળો સમજો, શિયાળો સમજો, ઉનાળો સમજો કે ચોમાસું સમજવું. સવારમાં ઠંડી પડે, બપોરમાં તાપ પડે, વાયરો હોય, પછી શું સમજવાનું હું? તો ગાઈસ છે ને ભેંસો બધી પૈ નાખી આપણે. ભેંસો ના તો નવરાઈ નાખી એવું નિકુલે નવરાઈ ધોરાઈ સારવાર નાખી દીધી લ્યા, પોતે નહીં નાખું તાણે આજ પલળી.
નવરા તો ના તો પલળી ગયું.
આખે આખો પલળી જતો. અને બીજે બધાને પૈ નવરા દીધા હોય. અને હવે એતીની પાવ હે, એતીને એક પાડી નહીં કરતી.
હાય મિત્ર, અમે હેડે છે ભેંસ.
ચો આઈડિયા.
ભેંસ પાવા.
આ એતીને એક પાડી ગોઠતી નહીં.
એથી
ચો ગોઠે? આ જો, એતીને એક ખાતી જ નહીં. આ જો હે ચોકન જા હે.
નહીં હેર રે મારી.
એતી ચેવી નવરાવો હોમ.
એથી તડકે નહીં જાવ.
સરવા જાવ કુ. એતીમાં તાકાત જ નહીં, એક ભેંસ નહીં ગોઠતી, બોલો. તો કો લીધો છે હાલ હમણાં ડોલમાં પોલિયો ફરતી હતી, બોલ હારી. આ એક આવડું પાડું નહીં ગોઠતું. નવરા આડો ફેર લવલી લગાવો તો અસલ નવરા છે તોરાવો. એથી હાબુ લઈને આય નવરાવા.
હા, લઈ આય.
જી હાબુ લાય અંતર હાબુ નવરાય હો, નસલ નવરાય. આ તમે ભય પીવે ખુ.
હા, કે આ ગોડું હો બુદ્ધિ વગરનું.
ઓય હાથમાં કે સોનાનો વાટકો આલે ને તો ભીખ જ માગવાની.
લે.
હા કાઉ. अंकल जी, मुझे पानी पिला दीजिए, मेरा गला सूख रहा है। काट काट घट घट।
લાવજે સાકુ ભાઈ સાકુ.
શું કરવું હે? શું કરે સરકારનું? છૂટી ગયું? આવડે છોડતો? એમ ના છોડાય. હવે બે છેડા કાપી નાખે એટલે છૂટે જ નહીં એકે મકાઈ.
ના, શું છૂટે?
લે.
બધા.
છોડો, છોડતા આવડતું નહીં અને કે ના હું છૂટે કે. લે છોડી આલું, કેમેરો પકડ.
ઊભો રે.
તો છૂટતું તો નહીં, છૂટતું નહીં તો એ કહેજો. ઊભો રે, કેટલો ઊભો રહો કેજી. હજુ બધું ફોફા મારે રહ્યો છોડવા માટે. ના જો, છૂટતું નહીં કે. હવે કોક દોડો ખેંચણો, પેલો દોડો ખેંચ.
ઊભો રે.
દે અંદર ખેંચ. હા, આ શીખવાડવાનું પડે તમારે.
બકા દોડો ગોઠ.
एक्सक्यूज मी, ये क्या है? लिंडी.
વાહન વાહન નહીં કરતો હું.
હા, મને નાને કડે એને કહેતો, મેં તને નથી કીધું. અરે તો મારા હું બધે કહું બધું સાચું પડે હે.
ચિંકુ.
અને અરે મારી વાતો માનતા નહીં.
ચિંકુ.
ચિંકુ કર, ચિંકુ જેવડું છે.
ચિંકુ ચાલે.
ચિંકુ જેવડું છે.
ચિંકુ.
બેઠા બેઠા હાડ ને પાણી પીવા દે શાંતિથી કોકને, કે બોલતી બંધ થઈ જા.
રાતે ધબકારા બંધ.
હું કહું, આનો રોટલો ખાવો એક ને ત્રણ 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 ઠેલી એક હાથે ઉપાડી જે ઉપાડીએ કે?
ખા ખા, તું ખા. હે?
ત્રણ ત્રણ ઠેલીઓ એક હાથે ઉપાડી જે ઉપાડીએ કે? ઉપાડ, શેટો જા થોડો. અને એ જે આખી અધ્ધર કર, અધ્ધર આ ઊભો કરી કેટલા કરીએ કે કર કે. આમાં તો કોન્ટેન્ટ જોવાનું, કોન્ટેન્ટ હાલતો નહીં.
બકા રોકડો નહીં બગાડો, મારે તો સાર વાઢવાની.
લુકડા, આ લુકડા વળી ચીયા હારા હે કે લુકડા નહીં બગાડવાના?
ગમજા નહીં કરે.
ચોકડ હારા હે એટલે લુકડા.
ચમ હારે નહીં, નવા રોકડા હે.
આ નહીં, આ દાગા બાગા પડ્યા હે.
કે બકા પેસો પાય છે ને એટલે બગડ્યો હે.
તો ગાઈસ છે ને ચા પી અને હવે અડી હું ગમો અને આ ગળીને જવું પડે જો, નકે માથું સોલાઈ જાય, બધું સોલાઈ જાય. ગામમાં જવાનું કોમે આપણે. 2:30 વાગ્યા હે, 2:30 વાગ્યા, 3 વાગ્યા આપણે કોમે જવાનું હોય હે. તો આપણે પહોંચી ગયા છીએ ગામમાં. બરાબર હે? અરે દરવાજા આપણે ફીટથી ફીટ કરવાના હે, સીટો બદલાઈ. અરે ચમ તો પડી મિલે.
એનો કોઈ ઓર્ડર નહીં.
હા, ઓર્ડર આવા ખરા અત્યારના બનેલા છે, બહુ ટાઈમ થયો છે ને. તો અત્યારે આપણે હાદા ફિટ કરવાના હે. કા 100 100 ઉઠાઈ લો, 100 100.
તો ગાઈસ, આવી ગયા આપણે કોમથી ઘરે. અને આ કોણ હે, ઓળખો? ના ઓળખે સાચું. હા, મૂકો મૂકો તો નોકરી કરા તું?
Taiwan super mart limited company, DMart.
એ જગ્યાએ ડીસા.
ડીસા.
હાલ ડીસા નોકરી કરે હે. તો અમે મૂકો ને બધા ટાઈમ પાસ કરીએ ખાલી બેઠા બેઠા. નો જેવા કોમથી આવે એવા અહીં બેઠા એ ટાઈમ પાસ કરા ખાલી. કયું કેવું મૂકા બીજું?
નહીં નહીં, બસ.
મજા બીજું? મજા મજા. અને આ મિલુ.
બોલાવે ઈલું બોલાવો.
મિલુ ઇલુ મિલુ મિલુ.
હા.
એમ તો ઉતારો ને હવે.
જા લાલ હાન તો દુકાન ખુલી છે.
ના, એ તો હાલ નહીં ખુલી.
100 રૂપિયા ગોટા લેતા ભેણ પૈસા લેલા હોય ને લેવાના આપણે.
હમ.
વળાવવાના.
ડબલું અંતાર દે ખાલી.
કેટલા હાલના?
1000 રૂપિયા લેલા.
ચાલા લેના?
ચાર ને એ નહીં આવતું.
હમ? નહીં આવતો?
ના.
ખાલી ખાલી ગાલ ના બોલે, બીજું બધું બોલે જા.
હા, તો હું ફોન કરાવું. 1000 રૂપિયા પકોડી ખાઈ જાય.
એક દાડાની challenge video.
Challenge video.
Challenge video બનાવી.
હેડો.
અત્યારે નહીં મેળા, અત્યારે ગરદી વધારે છે. હા, મિલુ.
ના, શું વાટું મારું?
અને હસુ આવી ગયો જો.
હવે હું
સાયકલ લઈને હસુ આવ્યો.
આ તો હું બાઈક.
હસુ ચમ આવતું નહીં? હે, હસુ ચમ આવતું નહીં? બેહારીને લઈ જવાનો કુ.
થાય એવું ખબર.
હું વાટો મારું.
હસુ સાયકલ આવડે? હસુ પણ હું નહીં હસુ.
ઉતરી જાય એમને.
હે હસુ, તાર નામ હસુ પણ હું નહીં હસુ.
મને આવું આવતું જ નહીં.
મને હસુ નહીં આવતું. મને હસુ નહીં આવતું.
પાવર સ્ટેરિંગ વિશાલ, પાવર સ્ટેરિંગ હા.
ઓય.
આ તો પાવર સ્ટીયરિંગ તમને ના.
ના જો.
Power steering.
Modify કરે છે, લાઇટિંગ બાઇટિંગ ગોઠવી દે. આ ખુશ થઈ ગયો તો ખાલી.
ગોવા જાએંગે.
સર્વિસ કરા જાઓ.
એ બાય બાય કહી દે ખાલી.
ટાટા કહી દે.
ટાટા કહી દે. અમો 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 ફોનમાં કહી દે ટાટા ટાટા. હા, હસુને કેમેરા પાડતા પેલા શું કરે ખબર હે? હા, શું કરે ખાલી કેમેરા પાડતા પેલા? એક એક છોકરું એવું કરે, એવું એક નહીં, બધે બધા છોકરા એવું જ કરે આખો દાડો. ખાલી આપણે વિડીયો બનાવતા હોય, વિડીયો બનાવતો બનાવતો એને દેખાવું પડે કે રેકોર્ડિંગ ચાલુ હોય. જો રેકોર્ડિંગ ચાલુ હોય ને તો ઓગળીઓ કરીને જતું રહેવાનું.